બધા કેમ ચણિયા ચોળી નથી પહેરી? દાંડિયા રાસ છે ને.
અમાર નહીં પહેરવી.
એવું ના હોય.
હા, એમને બધાને કીધું તું પહેરવાનું.
પહેરવી તો પડે જ. સોસાયટી લગન હોય તો એટલી ચણિયા ચોળી ના પહેરીને આવો તમે.
પણ અમારે ચણિયા ચોળી અમે કમ્ફર્ટ નહીં રહેતું તો અમે ના પહેરી. સાચી વાત.
ગઈશું ખરા પહેરીને.
પણ એ તો
પણ અમારે કેવું, થોડીક વાર રહીને પછી જતું રહેવું છે. કાલ છોકરાઓને એક્ઝામ છે એટલે પછી.
હા, પછી આખો દિવસ પહેરવું ને કાઢવું ને એમાં
પછી આટલું ચણિયા ચોળી પહેરીએ.
બરાબર, તારે આને કે એક્ઝામ છે.
બીજું બધું કેટલું બધું પહેરવાનું.
ના ના, મને તો જો મને ખોટું હતું નહીં ને એટલે હું પહેરતી.
એક્ઝામ એક્ઝામ કશું નહીં, નવરી ધૂપ જેવી છે. તો અમે કઈ ખોટું પહેરીએ છીએ? અમે ખોટું ના પહેરીએ, સોનાના પહેરીએ.
હા, તો જ રહેવાનું હતું ને થોડી વાર.
અને મારા ઘરે મહેમાન હતો એટલે મને એટલો ટાઈમ હતો નહીં. મારે તો એટલા મહેમાન આવે છે કે ટાઈમ જ હોતો નથી.
મને તો એને જ ના પાડી અને ગપ્પા મારો છે, એટલે ખોટું ખોટું બોલે છે. મને કે તમે પહેરશો નહીં રમીલાબેન, કે ખોટું આપણે નથી પહેરવી, કે ખોટો એવા ટાઈમ બગાડવું, કપડાં ધોવા નાખવા, પાછા ઇસ્ત્રી કરવી.
બેનપણી
તો પછી એમ કેમ કોઈ ટાઈમ નહીં?
તો પછી હા, અમને કેવું તું તમે તમે બધા અમે બંને પહેરીને આવ્યા છીએ.
ખોટું કેમ બોલે આવું બધું? હા, અમે કેમ પહેરીને આયા?
અલી, એક મેં ચણિયા ચોળી નહીં પહેરી, આ ચાર જણની ડ્રેસ પહેરી.
પણ એને જો એને છોકરાને એક્ઝામ છે એટલે એને જતું રહેવાનું છે.
તો ના ના, મીના
આ તો કેમ મને ના પાડી દીધા?
આ મીના તો હવાની હાડી પહેરી દોડતી હતી કે નહીં?
આ બે તો ના પાડી.
અને એક નંબરની જૂતી છે ડ્રેસ પહેરી, કયો ડ્રેસ પહેરું?
પણ એટલે તમારે છે ને હવે કોઈ બી તમને પૂછે ને તમારે એમ કહેવાનું, તમારે જે પહેરવું એ પહેરો.
એમ અલી જુઠ્ઠું શું કરવા બોલો?
આપણે હવારના ડિસ્કસ થઈ હતી ને કે જેને જે પહેરવું એ પહેરો.
જે પહેરવું એ પહેરો.
બરોબર, મને કમ્ફર્ટ ડ્રેસ લાગે અને રમીલાબેન તો નવરા છે તો ક્યાંથી દોડી દોડી આવે, પંચાયત કરવા આવી.
ના ના, આ જો ને મને પંચાયત કે છે, એ જૂઠું બોલે એનું કઈ નહીં.
કઈ નહીં.
અને મને જ બધું કહેવાનું.
આ ત્રણનું તો પહેરવાનું.
કાયમ મને જ હોળી નારિયેળ બનાવવાનું.
હોળી તો હજુ આવશે ને ત્યાં નારિયેળ નહીં આવડો ટેબો બનાવવો છે.
હા. રમીલાબેન સસ્તું બધું.
આ ઓયના વાદે ચડો નહીં.
તો એવું ના, એ મારી બેનપણી છે, એને તો મને કીધું હોત ને તો હું પહેરીને જ આવે. જો મને નીતા કે ને તો હું કોઈ દિવસ નીતા ના પાડું તને? કોઈ દિવસ? હું તો બધું એમ કીધું કરું કરું ને.
અરે આખો દાડો તમે બે
મારા નીતા તો એટલો સંબંધ છે ને.
છો. તમે બે જણીઓ આખો દાડો ગુપચુપ ગુપચુપ ફોનમાં કરતી હો.
આ તો કરીએ જ ને.
એકબીજાને વિડીયો કોલ કરી કરી બતાવે.
તારા જેવું જુઠ્ઠું કોઈ ના બોલી જાય કે નથી પહેરવી ચણિયા ચોરી, રવા દો રમીલાબેન, ખોટું બગડે આપણે.
ના, ના. એ હોભળો, તમારે ને મારે તો નહીં, તમારે આ પાકી બેનપણી હતી તો એને પૂછવું તો મને શું કામ પૂછવા આયા?
પણ એ રહી, એ મને મળી નહીં, નકર તો હું કોઈ દિવસ એને ફોન કર્યા વગર ના હા.
કાલે વિડીયો કોલ કરીને ઈ તમને બધું બતાવતા, શું શું ખાવાનું છે, શું પીવાનું છે, બધું બતાવતા હતા.
નહીં કરી.
તો ચણિયા ચોળી પૂછી ના પહેરો?
ના, પણ મારા જેની જોડે વાત જ ના થઈ.
અમાર હું
નકર તો હું પહેર્યા વગર આવવું જ નહીં.
બહાર ફરો તમારે વહુ જોડે, અમારે જોડે શું કામ ફરો?
પહેરો. વાત
તું ના પાડી જુઠ્ઠી બોલી એટલે તારા ઉપર દાળ આવી
બેનપણી અને આ મીના તો હળી કરે છે, આપણ લડાવે છે અત્યારમાં, કોકનો પ્રસંગ બગાડવા ઊભી થઈએ.
ના ભાઈ, મેં તો ફોન કરીને પૂછ્યું હતું એમને, મને કે ડ્રેસ પહેર, ચણિયા ચોળી નથી.
આ જો હારી કેટલી બોલે છે.
તે કીધું તો હશે હો, તું જુઠ્ઠી તો બતાવો, મિસ કોલ બતાવો.
અલી હું જઈને
સાચું બોલો.
મેં તો કોઈને નથી પૂછ્યું, હું તમારી રીતે જ પહેરી
જાગૃતિબેન, તમે રીતે જ પહેરીને આયા.
રમીલાબેન બોલ્યા, જુઠ્ઠું
અમે તમારી રીતે.
જો ઈ એમ કે ને ઈ બધા અડી.
હોલી Kavita.
જો આ બેન તો બોલ્યા જ તમે જુઠ્ઠું બોલો છો.
જો સ્નેહાબેન, હોલી તમે બધા મને ભારો છો, મહેંદીમાં હડિયાઓ બધાને શું છે, હડિયાવાની આદત પડી ગઈ છે અને કોઈ તમારું હોભળતું નથી. પણ જે દાડે પિત્તો ખસ્યો ને એ દાડે બધાયનું આઈ બનશે. તમારે જે પહેરવું હોય એ પહેરો.
વળી પિત્તા ખસેડવાના. જા ભાઈ જા.
હા, આ તો ઘડીક જાય ને પિત્તો જાય અને આ તો નવરી જ છે રમીલા તો.
હા, ભલે અમે નવરા.
હવે શેખ રહે છે ક્યાં? અને આખો દિવસ બેને આખો દિવસ ફોનમાં ડિસ્કસ થતી હોય અને બે મારી ઉપર.
હા, અમાર થાય, 100% થાય.
એને ચણિયા ચોળી નથી પહેરવી ને એટલે જ મને ફોન કર્યો. પેલો ફોન ઓન કર્યો.
સાંભળ, અમાર ડિસ્કસ થાય 100%, પણ કાલની અમાર બિલકુલ નહીં થાય.
કે શું પહેરીને આવે?
કાલે વિડીયો કોલમાં વાત
2 દિવસ પહેલા હું તારી જોડે અડધો કલાક બેસી ગઈ.
આપણે મહેંદીની રસમ હતી જ તમે વિડીયો કોલ કર્યો.
હા, કર્યો જ તો નથી.
હા, તો તારું મન કેમ ના કરે ને એમ કરે?
એ તો અમાર તો થાય એટલે તો બહુ તારે કરવું છે.
પણ હું તો તને નીચે રહું એટલે પૂછવા કાયમ આવું એટલે તે મને મારું ઉતરતા જોઈ એટલે કહી દીધું.
ના ના. સેલ્સમેન આવી ગયો ને તો મને કે મારા ઘરે લઈને આવી. હરામ હું લઈને આવી હતો, તારે મારી ઉપર પાડ્યું. આ ચણિયા ચોળીનું મારી ઉપર, બધું મારી ઉપર જ દેવાનું.
તે પણ તું એવું કરે છે.
આમાં તો મારે કશું ના બોલાય.
ઈ તો સાચી વાત છે, તમે વહુ છો એટલે ના બોલાય. બરોબર.